આજના ડિજિટલ યુગમાં સાયબર ફ્રોડો દ્વારા લોકોને છેતરપિંડી કરવા માટે નવી નવી લોભામણી લાલચો આપવામાં આવે છે, ત્યારે વલસાડ જિલ્લામાં એક વ્યક્તિને સોશિયલ મીડિયા ઉપર લોભામણી લાલચ આપી છેતરપિંડી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે અને સાયબર ફ્રોડમાં ગયેલા તમામ રકમ રિકવર કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકા ખાતે રહેતા અને સંઘ પ્રદેશ દમણ ખાતે કંપની ચલાવનાર ઉદ્યોગપતિને સોશિયલ મીડિયા ઉપર મિત્રતા કરી અલગ અલગ લોન આપતી બેંકોમાંથી લાખો રૂપિયાની લોન આપવાની લાલચ આપવામાં આવી હતી. જે બાદ આરોપીઓ દ્વારા બેંકમાં લોનની પ્રોસેસ ફી માટે 62,000 રૂપિયા માંગવામાં આવ્યા હતા. જે બાદ ફરિયાદીને એક મહિનો વીતી ગયા બાદ પણ લોનના પૈસા ન મળતા એમના દ્વારા વારંવાર પૂછપરછ કરવા છતાં યોગ્ય જવાબ ન મળ્યો હતો. જે બાદ ફરિયાદીને પોતાના સાથે છેતરપિંડી થયાની જાણ થતાં પારડી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરતા અમદાવાદના એક યુવકની ધરપકડ કરી એક યુવકને વોન્ટેડ જાહેર કર્યો હતો. સાથે છેતરપિંડીમાં ગયેલી તમામ રકમ રિકવર કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાની પારડી પોલીસની પકડમાં ઉભેલા આ વ્યક્તિનું નામ છે કુલદીપ ઉર્ફ કૃણાલ વર્ષી. અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં રહેતા કુલદીપ દ્વારા સોશિયલ મીડિયા ઉપર એકાઉન્ટ બનાવી સોશિયલ મીડિયામાં લોકોને લોભામણી લાલચો આપવામાં આવતી હતી. બેંકમાંથી લોન આપવા તથા પૈસા ડબલ કરી આપવાની લોભામણી લાલચ આપી પૈસા પડાવવામાં આવતા હતા. પોલીસ દ્વારા આરોપીની કુલદીપની પૂછપરછ હાથ ધરતા જીતેન્દ્ર કુમાર ઉર્ફ જીતુ રાજપુરોહિતનું નામ બહાર આવ્યું હતું. આ બંને આરોપીઓ દ્વારા સોશિયલ મીડિયામાં લોકોને ફસાવવાનું કામ કરવામાં આવ્યું હોવાનું બહાર આવ્યું છે. સોશિયલ મીડિયામાં લોન આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર આરોપીઓને પકડી પાડી છેતરપિંડીમાં ગયેલી તમામ રકમ રિકવર કરવામાં આવી છે. તો સાથે આરોપી દ્વારા કેટલાક લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી છે એ અંગે તપાસ હાથ ધરાઈ છે. તો અન્ય વોન્ટેડ આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
ગયા જુલાઈ મહિનામાં તારીખ 17ના રોજ એક બનાવ પારડી પોલીસમાં બનેલો હતો, જે તારીખ 30/8/2025ના રોજ પારડી પોલીસમાં નોંધાયેલો હતો. જે બનાવ અનુસંધાને જે ફરિયાદી છે વિનય દેસાઈ, જેમના એકાઉન્ટમાં મોબાઈલ ઉપર એક આદિત્ય બિરલા કેપિટલ કંપનીની ફાઇનાન્સિંગ સોલ્યુશન તથા પિરામલ કેપિટલ હાઉસિંગ ફાઇનાન્સ લોન એની લોભામણી જાહેરાત આવેલી હતી, જેના ઉપરથી એમને લોન મેળવવાની લાલચ આપવામાં આવી હતી. એ લોન મેળવવા માટે એમની પાસેથી એમનું આધાર કાર્ડ, પાન કાર્ડ, એક ફોટો અને અન્ય ડોક્યુમેન્ટ માંગવામાં આવેલા હતા. એ લોનની મેળવવાની લાલચે એમણે આ બધી વસ્તુ અપલોડ કરી હતી, જેમાં ટોટલ 65,000 61,599 રૂપિયા જે એમને ચાર્જ ભરવાનો કહ્યો હતો. આ લોનના મેળવવા માટે પહેલા હપ્તા માટે. તેથી એમણે આ લોન એમના એકાઉન્ટ ટ્રાન્સફર કરી હતી અને જે દરમિયાન એમની સાથે ચીટિંગ થયેલાનું ધ્યાનમાં આવેલું હતું. જે બાબતે પારડી પોલીસમાં ગુનો દાખલ થયેલો, એ તપાસ કરતા કુલદીપ વસી નામની એક જે વ્યક્તિ છે, જે અમદાવાદ આંબાવાડી ખાતે રહે છે, એને પોલીસે અટક કરેલો હતો અને આ ચીટિંગમાં 61,599 રૂપિયા જે ગયા હતા એ ટોટલ પૈસા રિકવર કરવામાં આવેલા છે અને હાલમાં એક વ્યક્તિ જે વોન્ટેડ છે એને પકડવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. એમાં અલગ અલગ જે કંપનીઓ હતી એ કંપનીઓથી અલગ અલગ લોન મળશે, એમાં એ રકમ લાખોમાં થવા જાય છે. એની લાલચ આપીને આ અલગ અલગ ચાર્જ લોનના મેળવવા માટે અલગ અલગ ચાર્જ પેટે પૈસા ભરવામાં આવેલા હતા. એ હાલમાં એમણે જે કાર્ય કર્યું હતું અને એમાં જે વ્યક્તિ વોન્ટેડ છે એ તપાસ દરમિયાન મળી આવશે, એટલે અન્ય કોની કોની જગ્યાએ ચીટિંગ કરેલું છે એ ધ્યાને આવશે. એ બાબતે આગળ પોલીસ તપાસ કરી રહી છે. અલગ અલગ લોન મેળવવા માટે જે જાહેરાતો આવે છે તેમાં જ બને બને ત્યાં સુધી જો કોઈ સામેની વ્યક્તિને આપણે ઓળખતા ન હોઈએ તો ત્યાં સુધી એને એમાં જે લિંક હોય એ લિંક ઉપર કોઈએ ક્લિક કરવું નહીં અને કોઈ પણ પ્રકારનું પોતાની મંજૂરી આપવી નહીં, જેનાથી પોતાનો મોબાઈલ હેક થઈ જાય અને અન્ય વસ્તુ દસ્તાવેજ એમાં ટ્રાન્સફર થઈ જાય, જે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે.